નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ દસ ssc પરીક્ષા જેમણે પણ આપી છે, તો ધોરણ દસના વિદ્યાર્થીઓ આવતીકાલે પોતાનું પરિણામ જોઈ શકશે. કેટલા વાગે જોઈ શકશે? તો સવારના આઠ વાગ્યાથી પરિણામ જોઈ શકશે. કઈ રીતે જોઈ શકશે? તો પરિણામ વોટ્સઅપ નંબર અને વેબસાઇટ આ બંને રીતે જોઈ શકશે. તો વોટ્સઅપ નંબર આપી દઉં છું અને વેબસાઇટ પણ આપી દઉં છું. તો ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસમાં જે ધોરણ દસની પરીક્ષા યોજાઈ હતી, તો ધોરણ દસની પરીક્ષા એટલે કે ssc પરીક્ષા અને સંસ્કૃત આ બંનેનું ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની જે વેબસાઇટ છે W W G seb dot ORG, તો વેબસાઇટનું નામ છે W W G seb dot ORG. તો આ વેબસાઇટ પર આવતીકાલે એટલે કે આઠ મે બે હજાર પચીસના રોજ સવારના આઠ વાગ્યાથી તમે પરિણામ જોઈ શકશો. સાથે વોટ્સઅપ નંબર, કયા વોટ્સઅપ નંબર પર પરિણામ જોવાનું છે? તો ત્રેસઠ પાંચ તોતેર જીરો જીરો નવ એકોતેર, આ નંબર પર તમારો બેઠક નંબર લખીને મૂકશો એટલે તમે તમારું જે પરિણામ છે એ જોઈ શકશો. એટલે કે આ જે વોટ્સઅપ નંબર આપેલો છે ત્રેસઠ પાંચ તોતેર જીરો જીરો નવ એકોતેર, ત્રેસઠ પાંચ તોતેર જીરો જીરો નવ એકોતેર, તો આ વોટ્સઅપ નંબર પર પણ તમે તમારું પરિણામ જોઈ શકશો. એટલે કે આ નંબર તમારા કોન્ટેક નંબર તમારે એડ કરવાનો છે અને તમારે તમારો જે બેઠક નંબર છે એ લખવાનો છે. તો આના પર પણ તમે તમારું પરિણામ જોઈ શકશો. બીજી રીત છે વેબસાઇટ. તો ગૂગલ પર જવાનું છે અને આ જે વેબસાઇટ આપેલી છે W G seb R dot ORG, તો વેબસાઇટ ખોલવાની છે અને ત્યાં તમારો બેઠક નંબર જે છ આંકડાનો છે એ લખવાનો છે. તો આ રીતે પણ તમે પરિણામ જોઈ શકશો. તો એની બધી માહિતી આપેલી છે. તો ગૂગલ કે જે પણ તમે બ્રાઉઝર વાપરો છો એમાં જી સેબ લખવાનું છે. જી સેબ લખ્યા પછી આ જે વેબસાઇટ આપેલી છે એના પર ક્લિક કરવાનું છે. તો આ જે છે એના પર તમારે ક્લિક કરવાનું. એ વેબસાઇટ પર તમે ક્લિક કરશો એટલે આ રીતે ધોરણ બારનું પરિણામ હતું એની જગ્યાએ ધોરણ દસનું આવી જશે. અને અહીં જે અલગ અલગ નંબર આપેલા છે A B C D E F, તો તમારા બેઠક નંબરની આગળ જે પણ અક્ષર હોય એ તમારે ક્લિક કરવાનો છે, એટલે કે એ અક્ષર પસંદ કરવાનો છે. અને સીટ નંબર સિક્સ ડિજિટ, તો તમારો જે બેઠક નંબર જેટલા આંકડાનો હોય એ આમાં લખવાનો છે. અને પછી કેપ્ચાનો સરવાળો બાદબાકી જે હોય એ કરવાનો છે. અને પછી આ જે ગો બટન છે એના ઉપર જવાનું છે. તો ત્રણ વિગતો તમે ભરશો એટલે તમારી જે પરિણામ છે જોઈ શકશો. આ રીતે તમારું પરિણામ ખુલી જશે. આપ સૌનો આભાર. Thank you very much. Exam Saathi channel જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેના લીધે આવા વીડિયો મળતા રહે. Thank you very much.